શું તમે ક્યારે તળેલી રોટલી ઉપર આ રીતે ટામેટાં મૂક્યા છે? સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, રોટલીને તળી લેવાની છે. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર અને ઝીણા સમારેલા ટામેટાં અને ઝીણી સમારેલી ડુંગળી, થોડી કોથમીર એડ કરી બધું જ બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. ખરેખર બહુ જ સરસ મજાનો આ સલાડ તૈયાર થઈ જશે. વિડીયો પસંદ આવે તો લાઈક. બાય.
ફ્રીઝમાં રાખ્યા સિવાય બાર મહિના સુધી આપણે ફુદીનાને સ્ટોર કઈ રીતે કરી શકીએ છીએ? ચાલો એક સરસ મજાની tips જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે ફુદીનાના પાનને આ રીતે અલગ કરી દેવાના છે. ત્યાર પછી ભીના હોય તો એને કપડાની મદદથી સારી રીતે સાફ કરી લેવા કે જેથી એની અંદર થોડુંક પણ પાણી ન રહી જાય એનું ધ્યાન રાખવું. હવે તડકામાં સૂકવ્યા પછી એ સારી રીતે સુકાઈ જાય ત્યારે એને ક્રશ કરી લેવા. આમ કરવાથી એ એક વર્ષ સુધી સારા રહેશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. શાકમાં ચાયપત્તી ક્યારે એડ કરે છે? ચાલો એક સરસ મજાની આજની tips જોઈ લઈએ. જ્યારે પણ તમે કઢાઈ અથવા તપેલીની અંદર શાક બનાવતા હોય ત્યારે ઘણીવાર શું થતું હોય છે કે એ દાઝી જાય છે અથવા એના ડાઘ રહી જતા હોય છે. તો તેના માટે તમારે કઢાઈ અથવા તપેલીની અંદર પાણી અને થોડી ચાયપત્તી એડ કરી થોડીવાર ઉકાળી લેવું અને ત્યાર પછી વાયરની મદદથી સાફ કરશો તો એ આસાનીથી સાફ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય. હવે કુકરમાં શાકની જગ્યાએ વાટકીઓને બાફી જુઓ. ચાલો એક સરસ મજાની આજની tips જોઈ લઈએ. જ્યારે પણ તમે દાળ બનાવતા હોય ત્યારે તેની અંદર થોડુંક તેલ અથવા તો એક નાની વાટકી મૂકી દેવી. આમ કરવાથી જે દાળ છે એ ઉભરાઈને બહાર નહીં આવે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય. ઘઉંના લોટની અંદર બટાકું એડ કરી એને ગરમ કર્યું છે નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ તમે પરાઠા બનાવો છો ત્યારે શું કરવાનું છે, લોટ બાંધતા સમયે એની અંદર બાફેલા બટાકા એડ કરી દેવા થોડા અને ત્યાર પછી મસાલા એડ કરી લોટ તૈયાર કરી અને જો તમે પરાઠા બનાવો છો તો એ વધુ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. બાય.